તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠાના દિયોદર તાલુકાના સણાદર ગામ, ત્યાં આવેલું છે દ્વારકાધીશનું મંદિર. તો મિત્રો તમે સામે જ જોઈ શકો છો, આ છે મંદિર. અને મિત્રો મંદિર તળાવના વચ્ચોવચ્ચ આવેલું છે એટલે લોકેશન મસ્ત આવે છે. અને મિત્રો આ સાઈડથી જવાનો આપણે રસ્તો છે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, તમને લોકેશન પણ બતાવીશું અને દ્વારકાધીશના દર્શન પણ કરાવીશું. તો મિત્રો આપણે મંદિરના ગેટ આગળ આવી ગયા છીએ અને હવે જઈશું આપણે મંદિર તરફ. તો મિત્રો તમે સામે જ જોઈ શકો છો, આ છે મંદિર. અને આ ભાગમાં તમે જોઈ શકો છો તળાવ. અને મિત્રો આ સાઈડથી આપણે જવાનું છે, આ રસ્તો છે.
તો મિત્રો આપણે અહીંયાથી જવાનું છે, આજે રસ્તો અને સામે છે મંદિર.
તો મિત્રો તમે સામે જોઈ શકો છો મંદિર કેટલું આટલે સુંદર દેખાય છે, કેટલું સરસ મજાનું દેખાય છે. અને મિત્રો આ ભાગમાં પણ તળાવ છે, વચ્ચોવચ્ચ મંદિર છે.
તો મિત્રો આ મંદિર જે આવેલું છે દ્વારકાધીશ, તો તળાવના વચ્ચોવચ્ચ આવેલું છે મંદિર અને સરસ મજાના લોકેશન પર છે. તમે જોઈશું તો તમને દિલ ખુશ થઈ જાય ટાઈપનું મંદિર. જોવો તો મિત્રો આ છે મંદિર.
અને ડેરી નહીં, બનાસ ડેરી છે સરકારી.
તો મિત્રો સામે જ છે બનાસ ડેરી. અને મિત્રો તમે મંદિર જોઈ શકો છો. અને મિત્રો તમે પણ દર્શન કરવા આવજો, ખૂબ મજા આવશે. અને મંદિર પણ સરસ મજાનું છે, તમને દર્શન કરવાની પણ મજા આવશે. તો મિત્રો હવે આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ અને આ છે મંદિર.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે મંદિરની આગળ જે ચોક છે એ રીતે બનાવેલો છે આ રીતે, અને ઘણી બધી પબ્લિક અત્યારે દર્શન કરવા મિત્રો આવી છે.
અને હા મિત્રો, કે જે મંદિરની આગળ એક વજ બનાવેલો છે, ઐતિહાસિક વજ હશે, પણ આપણને ખબર નહીં એટલે આપણે નહીં જણાવો તમારે. પણ આ છે વજ.
અને પાણી છે અત્યારે અંદર.
તો મિત્રો આપણે વિક્રમભાઈએ કીધું કે વજાર્યો. તો મિત્રો હવે જઈશું આપણે મંદિર તરફ. તો મિત્રો આપણે મંદિરના આગળ આવી ગયા છીએ અને હવે કરીશું આપણે દર્શન. મિત્રો તમે જોઈ શકો છો આ છે મંદિર.
નાની બેઠી.
ફોટા પાડ્યા અમારે.
મિત્રો, તમે દ્વારકાધીશના લાઈવ દર્શન કરી શકો છો. અને બાજુમાં છે હનુમાન દાદાનું મંદિર, તેમના પણ દર્શન કરી શકો છો. અને બાજુમાં છે ગણપતિ દાદાનું, તેમના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે દ્વારકાધીશના મંદિરના દર્શન કરી લીધા છે અને અંદરથી મંદિર આપણે જોઈશું કેવું લાગે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અંદરથી મંદિર આ રીતે દેખાય છે. અને મિત્રો, મંદિરના આજુબાજુ ઘણા બધા એવા મંદિર છે, તેમના પણ તમને દર્શન કરાવીશું. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે બહાર જઈશું અને બહાર મંદિર છે તેમના પણ દર્શન કરાવીશું.
મને શ્રાવણ મહિના મોસ્ટ ફરાળ જ નહીં કર્યો. અમારા ઘરમાં બધા ચા વરણ જ છે, ચા પીધી બસ. તમે અહીંયા આમ કરજો મત ને મોય પડશે પર પાછો. બાબુ
તો મિત્રો, પહેલાં આપણે દર્શન કરીશું બજરંગદાસ બાપાના. તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો.
ઈ પેલા ટગુડાને બે હાર.
અને મિત્રો, એના બાજુમાં આવેલું છે સાંઈબાબાનું મંદિર, તો આપણે તેમના પણ દર્શન કરીશું. તો મિત્રો, આ છે સાંઈબાબાનું મંદિર, તો તમે લાઈવ દર્શન કરી શકો છો સાંઈબાબાના.
નાગદેવી અને નાગદેવતા,
અને મિત્રો, એના બાજુમાં આવેલું છે
નાગદેવી નાગદેવતા,
કેનું મંદિર છે?
નાગદેવી અને નાગદેવતાના તમે લાઈવ દર્શન મિત્રો કરી શકો છો.
તો મિત્રો, તેમના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, બાજુમાં આવેલું છે જલારામ બાપાનું મંદિર, તો તેમના પણ તમને દર્શન કરાવીશું. તો મિત્રો, આ છે મંદિર, તમે લાઈવ દર્શન કરી શકો છો. જય જલારામ બાપા. અને મિત્રો, એના બાજુમાં આવેલું છે ગજાનંદ બાપાનું મંદિર, તેમના પણ દર્શન કરાવીશું.
મંદિર તો બતાવો.
આ છે મંદિર.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે મંદિર ગજાનંદ બાપાનું. તો મિત્રો તમે લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો હવે આપણે જોઈશું બહારથી મંદિર કેવું દેખાય છે. તો મિત્રો આ છે મંદિર, તમે જોઈ શકો છો. તો વિક્રમભાઈ તમે
તો મિત્રો આપણે જે મંદિરની આજુબાજુનું લોકેશન દેખવાનું બાકી તો તમને લોકેશન બતાવીએ. અને આ મંદિર આવેલું છે મિત્રો તળાવના વચ્ચોવચ્ચ. તો દેખો તો આ સાઈડમાં તળાવનો ભાગ છે અને પેલી સાઈડમાં પણ તળાવનો ભાગ છે.
એટલે કોરેમોરે તળાવ ને વચ્ચો વચ્ચે હર્યું મંદિર હે.
તો આ સાઈડ હા તળાવ બતાવો મિત્રો.
અને મંદિર પણ સરસ મજાનું છે.
તો મિત્રો હવે આપણે તળાવ જોઈશું અને આજુબાજુનું લોકેશન પણ જોઈશું. તો મિત્રો તમે તળાવ જોઈ શકો છો. અને મિત્રો અહીંયાથી મંદિર પણ તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું દેખાય. તો મિત્રો આપણે પેલી ઘરમાં જઈને પણ લોકેશન જોઈશું.
આ બધા બાવળિયા છે પણ કરી દીધા છે.
તો મિત્રો તમે તળાવનું લોકેશન જોયું છે કે આ રીતનું લોકેશન છે. અને આ સાઈડમાં તમે દેખો કે કોરે મોરે તળાવ જ છે અને સરસ મજાનું લોકેશન આવે છે.
પોણી પાછું ઓછું હાલ, પોણી વધારે નહીં, માપનું છે એમ તો, માપે પોણી એમ.
અને મિત્રો તમને ખબર હશે કે આ મંદિર દ્વારકાધીશ આવેલું છે દિયોદર તાલુકાના સણાદર ગામ.
સણાદર ગામ.
તો જુઓ મિત્રો કે મંદિરની આજુબાજુનું લોકેશન હજુ આ તમને બતાવવાનું બાકી છે. તો કોરે મોરે તળાવ જ છે, તમે દેખો લોકેશન આ સાઈડથી.
તો મિત્રો આપણે હવે લોકેશન જોઈશું.
તો મિત્રો લોકેશન એક નંબર આવે છે અને ખરેખર તમે પણ આ બાજુ આવજો, તમને ખૂબ મજા આવશે. તો મિત્રો આમાં પણ તમે જોઈ શકો છો તળાવ જ છે અને મિત્રો બનાસ ડેરી પણ અહીંયા પાસે જ છે. તો મિત્રો તમને દ્વારકાધીશના દર્શન કરાવી દીધા છે અને આજુબાજુનું લોકેશન પણ બતાવી દીધું છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો દિયોદર આજુબાજુના તમે આ વ્લોગ જોતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. અને મિત્રો આવા વ્લોગ અમારા આવતા રહેશે તો અમારી ચેનલ બીકે વ્લોગ એમ એક્યાસીને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો. જય માતાજી.